સુરત પશ્ચિમ વિધાનસભામાં સત્તર સપ્ટેમ્બરની ઉજવણી ડિસ્કાઉન્ટ દિવસ તરીકે કરાશે. સુરતમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી ડિસ્કાઉન્ટ દિવસ તરીકે કરવામાં આવશે. છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારની ડિસ્કાઉન્ટ ઓફર એક દિવસ માટે અપાય છે. Hospital, electric shop, mobile shop, શાકભાજી માર્કેટ, રિક્ષા ભાડું, કરિયાણા શોપ, ફરસાણ શોપ, રેસ્ટોરન્ટ, જ્યુસ, હેરકટિંગની દુકાનોમાં પાંચથી લઈને સો ટકા ડિસ્કાઉન્ટ લોકોને મળશે અને આ ઉપરાંત સુરતની કેટલીક હોસ્પિટલ બાળકીનો જન્મ થાય તો પ્રસૂતિ ચાર્જ માફ કરવામાં આવશે. આ સાથે જ વય વંદના કાર્ડનો લાભ મેળવેલા ત્રણ હજાર લાભાર્થી અંબાજીમાં શ્રી યંત્રની પૂજા કરી અંબાજીથી વડનગરની મુલાકાતે વડીલોને આપવામાં આવશે. વડનગરમાં હાટકેશ્વર મહાદેવ મંદિરે યોજાનારા યજ્ઞમાં ભાગ લેશે અને ત્યારબાદ આ તમામ વડીલો પરત સુરત આવશે.
પચીસ બુધવારના રોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવા દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો અને સિનિયર સિટીઝન કે જેમને સિત્તેર વર્ષની વય વટાવી છે, એવા બધા લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ આપવામાં આવ્યું છે, જેને કારણે દસ લાખ સુધીની તબીબી સહાય મેળવવાનું એ લોકો મળવાપાત્ર સહાય મેળવવા માટે એ લોકો લાગુ પડે છે. તો સિનિયર સિટીઝન અને વરિષ્ઠ નાગરિકોને એક ઉત્સાહ છે. મોદી સાહેબનો આભાર માનવા માટે અંબાજી અને વડનગર બંને જગ્યાએ મહાપૂજા અને મહાયજ્ઞમાં સુરતથી પંચોતેર જેટલી બસ અને ત્રણ હજાર જેટલા સિનિયર સિટીઝન વરિષ્ઠ આગેવાનો નીકળશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરાશે.